ગાંધીનગર જિલ્લો અને સમગ્ર સોશિયલ મીડિયા જગતમાં ઓળખીતી ઠાકોર ફેમિલી વ્લોગ માટે છેલ્લા 12 દિવસ દુઃખદાયક અને લાગણીભર્યા રહ્યા છે. ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી ઠાકોરના દુઃખદ માર્ગ અકસ્માતમાં અવસાનને આજે 12 દિવસ પૂરા થયા છે. કાજલબેન ઠાકોરના જીવનસાથી કરણજી ઠાકોર માત્ર પરિવાર જ નહીં, પરંતુ લાખો દર્શકોના મનગમતા વ્યક્તિ હતા. એમની કુદરતી હાસ્યશૈલી, સરળતા અને પ્રેમભર્યો સ્વભાવ લોકોને તેમના વ્લોગ સાથે જોડતો હતો. અકસ્માતના સમાચાર મળ્યા એ મુમેન્ટથી ઠાકોર પરિવાર, એમના ત્રણ ભાઈઓ અને એક બહેન, સૌ એક હલચલ ભરેલા શોકમય સમયમાંથી પસાર થઈ રહ્યા છે. પરિવારની સાથે જ સમગ્ર ગામ, સંબંધીઓ અને ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ દ્વારા સતત તેમના માટે પ્રાર્થનાઓ અને સંવેદનાઓ વ્યક્ત થઈ રહી છે. કાજલબેન ઠાકોર, જે આજે પણ પતિના વિયોગમાં તૂટેલી લાગણી સાથે રોજ જીવવાનો પ્રયાસ કરી રહી છે, એમનો દરરોજનો સંઘર્ષ, મૌન વ્યથા અને આંખોના ખૂણેથી લપસતા આંસુઓ દરેકને ભાવુક કરી મૂકે છે. આ 12 દિવસમાં ઠાકોર ફેમિલીના ઘરમાંથી હસતી ખેલતી પળોની જગ્યાએ હવે શાંત અને શોકમય વાતાવરણ છવાયું છે. કરણજીના મિત્રો, સગા સંબંધીઓ અને દાયકાઓથી જોડાયેલા ફોલોઅર્સે તેમના પર બનાવેલા સ્મૃતિ વિડીયો, પોસ્ટ અને સંસ્મરણો દ્વારા એક અનોખી શ્રદ્ધાંજલિ આપી છે. કરણજી ઠાકોર માત્ર એક સફળ વ્યવસાયી ન હતા, તેઓ કાજલબેન ઠાકોરના પતિ અને લોકપ્રિય ઠાકોર ફેમિલી વ્લોગના જમાઈ તરીકે પણ જાણીતા હતા. એમના ઉત્સાહી સ્વભાવ અને પ્રેમાળ વ્યવહારમાં તેઓ આખા પરિવારનું દિલ જીતી ચૂક્યા હતા. તેમના હાસ્યસભર અને ખુશમિજાજ વ્યક્તિત્વના કારણે સમસ્ત સમાજમાં તેમની પસંદગી હતી. આ દુર્ઘટના તેમના પરિવાર માટે તો દુઃખદ ક્ષણ બની ગઈ, પરંતુ સાથે સમગ્ર ઇન્સ્ટાગ્રામ પરિવાર અને ઠાકોર સમાજ માટે પણ એક ઊંડો ઘા હતી. ઠાકોર ફેમિલી વ્લોગના ત્રણ ભાઈઓ અને એક બહેન માટે આ દુઃખ સહન કરવું અતિ કઠિન છે. ખાસ કરીને કાજલબેન ઠાકોર માટે તો આ 12 દિવસ એક એક ક્ષણ પતિ વિયોગના દર્દ સાથે વીત્યા છે. એમના માતા પિતા, પત્ની, પરિવારજન અને મિત્રો બધાએ કરણજીને શ્રદ્ધાંજલિ આપી છે, પરંતુ દરેક વાતથી આગળ છે એક પરિવારનું તૂટી પડેલું મન, એક પત્નીનું વિખરાયેલું જીવન અને એક નાના દીકરા દિવ્યાંશની પિતાની યાદમાં આંખો ભીની કરતી કાળવિહળ ચીખ. પિતાના મમતાભર્યા ખભા પર રમનાર, પપ્પા સાથે પળપળ હસનાર અને ઠાકોર ફેમિલી વ્લોગમાં ચહેરો જોઈને પ્રેમમાં પડી જવાનું મન થાય એવો ભાણો દિવ્યાંશ. હવે એ દીકરો કોઈ શોર કરતો નથી, બસ મૌન થાય છે. કોઈ પૂછે પપ્પા ક્યાં છે, તો એની આંખો ધૂંધળી થઈ જાય છે. એના પપ્પા કરણજી ઠાકોર હવે આ દુનિયામાં નથી અને આજે એ દુઃખદ ક્ષણને 12 દિવસ વીતી ગયા છે. દિવ્યાંશ માટે આ 12 દિવસ મૌન, ભય અને ખાલીપાની વચ્ચે ગયા છે. સતત પપ્પા સાથે રમતો દીકરો હવે બસ એમની તસવીર સામે ઊભો રહીને એક જ પ્રશ્ન પૂછે છે, મમ્મી, મારા પપ્પા ક્યાં ગયા? કાજલબેન ઠાકોર, આ મા હવે બે પાત્રો ભજવી રહી છે. પતિના વિયોગનું દુઃખ સહન કરતી પત્ની અને દીકરાને પપ્પાની ઉણપથી બચાવતી એક મજબૂત મા. દિવ્યાંશનો પપ્પા હવે નથી, પણ એમની યાદમાં દરેક રાતે ઓચિંતું રડવું, કોઈ ખૂણામાં જઈને પપ્પાનો વીડિયો જોયા વગર સૂઈ ન જવું, એ હવે એની આદત બની ગઈ છે. કોઈ સંતાન માટે પિતાની જગ્યાએ કંઈ નહીં ભરાઈ શકે. દિવ્યાંશ હજુ નાનો છે, પણ જીવન એના માટે ઘણું વહેલી વયે મોટી પરીક્ષા બની ગઈ છે. ભગવાન દિવ્યાંશને સંસ્કાર, શક્તિ અને શાંતિ આપે અને કરણજી ઠાકોર જ્યાં પણ હોય ત્યાંથી પોતાના દીકરા માટે આશીર્વાદ વરસાવતા રહે.